સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સંજુ માહિતીની અંદર. આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો જાણીશું કે ઘણા બધા ખેડૂત મિત્રોને અમુક યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ડોક્યુમેન્ટ્સ અપલોડ થતા નથી, તો તેના મિત્રો શું કારણો હોઈ શકે છે? તો મિત્રો સરકાર દ્વારા અમુક યોજનાઓ એવી હોય છે કે જેને મિત્રો એટસોર્સ યોજનાઓ કહેવામાં આવે છે. તો એટસોર્સ યોજનાની અંદર મિત્રો કઈ કઈ યોજનાનો સમાવેશ થાય? તો ઉદાહરણ તરીકે નિદર્શન યોજના છે, આ જે નિદર્શનની જે યોજના છે તે સિવાય તાડપત્રીની યોજના હોય અથવા તો મિત્રો પંપની યોજના હોય, તો આ બધી યોજનાઓ મિત્રો એટસોર્સ યોજનાઓ કહેવામાં આવે છે કે જેની અંદર મિત્રો સરકાર દ્વારા કાં તો તમને મફતમાં કીટ આપવામાં આવે છે અથવા તો તમારે જે સાધનની ખરીદી કરવાની હોય તેની મિત્રો સહાયની રકમ બાદ કરી અને બાકીના પૈસાની મિત્રો ચૂકવણી કરી અને મિત્રો તમારે નજીકના જે એબીસી સેન્ટર ખાતેથી મિત્રો સાધનની ખરીદી કરવાની હોય છે. એટલે કે સહાયની રકમ બાદ કરી અને બાકીની રકમ તમારે એબીસી સેન્ટરને ચૂકવવાની હોય છે. ત્યાંથી મિત્રો તમને સહાય ડાયરેક્ટ મળી જાય છે અને સરકાર દ્વારા મિત્રો સહાય જે તે એબીસી સેન્ટરને મિત્રો ચૂકવવામાં આવે છે. તો આવી મિત્રો કઈ કઈ યોજનાઓ છે? તો સૌપ્રથમ આપણે ઉદાહરણ લઈએ નિદર્શન યોજનાનું. તો આ યોજનાની અંદર મિત્રો તમે અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરશો તો અહીંયા મિત્રો તમને Claim જે સબમિટનો ઓપ્શન જોવા નહીં મળે, કારણ કે મિત્રો આ યોજના એ એટસોર્સ યોજના છે જેની અંદર સરકાર દ્વારા મિત્રો દરેક ખેડૂત મિત્રોને મફતમાં કીટ પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે કે મફત કીટ મિત્રો સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર મિત્રો તમારે કોઈપણ જાતના કાગળો અપલોડ કરવાના થતા નથી, જેના કારણે મિત્રો અહીંયા તમને Claim સબમિટનો ઓપ્શન બતાવતો નથી. તે સિવાય આપણે એક બીજું ઉદાહરણ લઈએ. આપણે મિત્રો પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ યોજના છે પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, જે મિત્રો દવા છાંટવાના પંપની યોજના છે. તેની અંદર પણ મિત્રો અહીંયા તમને જે સ્થિતિ બતાવે છે અરજીની તે ક્લેમ પેન્ડિંગ બતાવે છે. તો તેની અંદર પણ મિત્રો જ્યારે તમે અહીંયા ક્લિક કરવા જશો તો અહીંયા મિત્રો તમને ક્લેમ સબમિટનો ઓપ્શન નહીં બતાવે. તો તેનું મિત્રો એ કારણ હોઈ શકે છે કે સરકાર દ્વારા આ યોજના પણ મિત્રો એટસોર્સ કરવામાં આવી હોય, એટલે કે તમારે જે પંપની ખરીદી કરવાની હોય તે મિત્રો તમારે નજીકના એબીસી સેન્ટર ખાતેથી સહાયની રકમ બાદ કરી અને મિત્રો પંપની ખરીદી કરવાની રહેશે.
અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે તે રીતે ક્લેમ સબમિટનો કોઈપણ ઓપ્શન પાવર સંચાલિત સાધનની અંદર પણ મિત્રો જોવા મળતો નથી. તે સિવાય મિત્રો આવી બીજી એક યોજના જેમ કે તાડપત્રી પણ હોઈ શકે છે. તાડપત્રી યોજના પણ ખેતીવાડી વિભાગ દ્વારા અત્યાર સુધી મિત્રો એટસોર્સથી જ ચાલુ રાખવામાં આવી છે. તો તાડપત્રી યોજનાની અંદર પણ મિત્રો તમે જો ઓનલાઈન અરજી કરેલી હોય તો બની શકે કે મિત્રો તમારે ક્લેમ સબમિટનો ઓપ્શન ના આવતો હોય. બીજું મિત્રો કે તમે જો આવી એટસોર્સ યોજનાના સેન્કશન રિપોર્ટ એટલે કે પૂર્વ મંજૂરીના હુકમ ડાઉનલોડ કરવાનો પ્રયત્ન કરશો તો તે પણ મિત્રો નહીં થાય. ઉદાહરણ તરીકે આપણે નિદર્શન યોજનાનો મિત્રો પૂર્વ મંજૂરીનો હુકમ ડાઉનલોડ કરીએ તો અહીંયા તમે 3 ડોટ પર ક્લિક કરી અને મિત્રો સેન્કશન રિપોર્ટ નામના બટન પર ક્લિક કરશો તો મિત્રો આવી એરર તમને જોવા મળશે. તો મિત્રો જે એટસોર્સ યોજના હશે તેનો તમે પૂર્વ મંજૂરીનો હુકમ પણ ડાઉનલોડ નહીં કરી શકો. તો મિત્રો સરકાર દ્વારા જે પણ એટસોર્સ યોજના હોય તેની અંદર મિત્રો તમારે કોઈપણ જાતના કાગળો જમા કરાવવાના હોતા નથી, એટલે કે કોઈપણ જાતના કાગળો મિત્રો તમારે ઓનલાઈન અપલોડ કરવાના હોતા નથી. તો તેના કારણે મિત્રો ઘણી બધી યોજનાઓની અંદર ડોક્યુમેન્ટ્સ અપલોડ થતા નથી. તે સિવાય જો કોઈપણ યોજનાની અંદર મિત્રો તમારે ડોક્યુમેન્ટ્સ અપલોડ ના થતા હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.